નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે કશ કાતરા, વાદળછાયું વાતાવરણ અને માવઠાના ઝાપટા વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકેલો હતો કે શિયાળુ પાકની અંદર પૂરતી ખાતર કયું વાપરવું, સાથે પાકનો ગ્રોથ અને પાકની અંદર ફૂગથી આપણે કેમ બચાવવો તે વિશેની સંપૂર્ણ માહિતી આપેલી હતી. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. ખાસ કરીને માવઠાના ઝાપટા વિશેની માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે આજે 25 ડિસેમ્બર છે, એટલે કે આજે નાતાલ છે, એટલે દરેક ક્રિશ્ચિયન ભાઈઓને મેરી ક્રિસમસ, નાતાલના પાવન પર્વની તમામ ક્રિશ્ચિયન ભાઈઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે સાથે આપણે વાત કરવાની છે, આમ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી આપણે કહેતા હતા કે 28-29 તારીખથી વાદળછાયું વાતાવરણ અથવા તો કશ કાતરા થઈ શકે છે. જો કે આપણે રાજ્યની અંદર 24 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી જે આપણે માવઠું ચાલ્યું હતું ને 2 નવેમ્બર પછીથી આકાશ ખુલ્લું થયું, ત્યાર પછીથી આપણે કોઈ કશ કાતરા કે વાદળ જોવા ન મળ્યા હતા. પણ ગત 19 ડિસેમ્બરથી ફરીથી આપણે કશ કાતરા ઘણી જગ્યાએ જોવા મળ્યા હતા. 19 તારીખથી 4 દિવસ સુધી આપણે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં કશ જોવા મળ્યા. રાત્રિના સમયે વાદળ પણ થયા હતા, રાત્રે આકાશ લાલ થતું પણ જોવા મળ્યું હતું. એ ખૂબ સારા સંકેત હતા. પણ છેલ્લા 2-3 દિવસથી ફરીથી પાછું આપણું આકાશ છે એ ચોખ્ખું થયું છે. અત્યારે સીમિત વિસ્તારોને બાદ કરતાં ક્યાંય કશ કાતરા નથી જોવા મળતા. પણ હવે આવનારા સમયમાં વાત કરવા જઈએ તો આવનારી 28 અથવા તો 29 તારીખથી 4થી 5 દિવસ સુધી રાજ્યના હવામાનમાં બદલાવ આવશે, એક પ્રકારે પલટો આવશે, અનેક જગ્યાએ કશ કાતરા જોવા મળશે. જે કશ કાતરા જોવા મળશે, આમ જોવા જઈએ તો મોટા ભાગે એની અસર છે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. ઘણી જગ્યાએ આપણે કશ થશે, આકાશની અંદર કશના જે વાદળના લીસોટા થાય એ પ્રકારના કશ થશે. કોઈ જગ્યાએ વાદળના એકદમ ફોદા હોય એ ટાઈપના ઘાટા વાદળ પણ જોવા મળશે. કોઈ જગ્યાએ માવઠું થવાનું હોય એવા વાદળ પણ ચોક્કસથી જોવા મળશે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની લેયરોને કારણે થવાનું છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારમાં છૂટાછવાયા કોઈ વિસ્તારોની અંદર 30, 31 અને 1 તારીખે એમ 3 દિવસની અંદર કોઈ કોઈ જગ્યાએ એકદમ સામાન્ય માવઠાના ઝાપટા છે એ પણ પડી શકે છે. જોકે માવઠાના ઝાપટાની વાત છે એમાં સીમિત વિસ્તારમાં, એટલે બહુ કાંઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સીમિત વિસ્તારમાં અને એ પણ થોડા સમય માટે ને એકદમ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે આમાં કોઈ બહુ આને ચિંતાનો વિષય નથી, એટલે કોઈ આ માવઠાની આગાહીથી ડરવાનું કે ગભરાવાનું નથી. પણ એક ચોક્કસથી છે કે હવામાનમાં પલટો આવવાનો છે. ઘણી જગ્યાએ કસકાતરા થશે, વધારે પડતા ઘાટા વાદળ પણ અમુક જગ્યાએ જોવા મળશે અને સીમિત વિસ્તારની અંદર સામાન્ય છાંટછૂટ થાય તેવી પણ શક્યતા હાલ અમે માની રહ્યા છીએ. જોકે છાંટછૂટની અત્યારે જે શક્યતા છે એમાં જો વાદળ છે કદાચ ઊંચાઈ ઉપર જશે તો આપણે છાંટછૂટથી બચી પણ શકીએ છીએ. એટલે થશે જ એવું ફાઇનલ નથી, પણ છાંટછૂટ થવાની શક્યતાઓ અત્યારે ચોક્કસથી રહેલી છે. અને એ શક્યતા પણ 30 ડિસેમ્બર, 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરી એમ 3 દિવસની અંદર ગમે ત્યારે એ છાંટછૂટ થઈ શકે છે. અને કદાચ એ છાંટછૂટ થાય તો પણ વધારે જે અમને શક્યતા લાગી રહી છે એ મુજબ સૌરાષ્ટ્રના કોઈ ભાગો, કચ્છના અમુક વિસ્તાર અથવા તો ઉત્તર ગુજરાતના છૂટાછવાયા કોઈ વિસ્તારમાં આ છાટછૂટ કે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. એટલે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેમ આગળ વધતું જશે એમ અમે સતત નજર રાખશું અને આમાં કોઈ મોટા ફેરબદલની સંભાવનાઓ ઉત્પન્ન થશે કે કોઈ ફેરફાર થશે તો પણ આપને વિડીયોના મારફતે માહિતી આપવામાં આવશે. પણ અત્યારે જે અમને પ્રિડિક્શનમાં લાગી રહ્યું છે તે સંપૂર્ણ માહિતી છે એ આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. શરૂઆતમાં આપને જણાવ્યું તો આ સાઈડમાં વીડિયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ત્રણેય પ્રોબ્લેમનો જે શિયાળુ પાક છે એની માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી, ફેસબુકને ફોલો કરજો. નમસ્કાર.